KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ટ્રેલર, મોટા ટ્રેક્ટરનું મિત્રો ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો પેજને પણ ફોલો કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેલર મિત્રો વિપુલભાઈને વેચવાનું છે. નેવું ફૂટનું તમને આ ટ્રેલર જોવા મળશે. બાકી કલર કામ કરાવેલું છે, ક્યાંય પણ તમને ટ્રેલરમાં કાટ કે સડો જોવા નહીં મળે. એકદમ મિત્રો હેવી બનાવટનું ટ્રેલર છે. તળિયું પણ એકદમ ચોખ્ખું જોવા મળશે. સાઈડ પતરા એકદમ મજબૂત છે. ટાયર પણ તમને મિત્રો સારા કન્ડિશનમાં મળી રહેશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. બાકી મિત્રો ટ્રેલર તમારે આ લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર મિત્રો જોઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેલરની ખરીદી કરી શકો છો. એ પહેલાં મિત્રો વિપુલભાઈને ફોન કરી લેજો. ટ્રેલર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરું તો એક લાખ અને દસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે આ ટ્રેલરની. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. બાકી આ ટ્રેલર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જિલ્લો છે બોટાદ અને ગામ છે કાનિયાડ, એટલે કે તમને આ ટ્રેલર કાનિયાડ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો વિપુલભાઈ નામ અને ત્રાણું એક સાડત્રીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.